તો સુરતમાં સગીર વિદ્યાર્થી સાથે શિક્ષિકાના ભાગી જવાનો જે મામલો છે, 13 વર્ષના વિદ્યાર્થીથી ગર્ભવતી થઈ હતી આ શિક્ષિકા. ગર્ભપાત માટે શિક્ષિકાએ કોર્ટમાં અરજી કરી હતી. શિક્ષિકાને ગર્ભપાત કરાવવાની મંજૂરી અપાઈ છે. મહિલા અને ગર્ભમાં રહેલા બાળકના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને આ મંજૂરી અપાઈ છે. મેડિકલ રિપોર્ટના આધારે કોર્ટે આ મંજૂરી આપી છે. સ્મીમેર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને આદેશ કરીને તમામ મેડિકલ કાળજીની સાથે એક અઠવાડિયામાં ગર્ભપાત કરાવવાનું કહ્યું છે.
જો 11 વર્ષનો ફિઝિકલ રિલેશન કોઈ મહિલા સાથે હોય, 11 વર્ષનો મેલ, તો એ બાળક પોષિત બાળક ના થઈ શકે. એમાં કોઈના કોઈ ડિસઓર્ડર આવે, એના જીવને જોખમ હોય, મહિલાના જીવને જોખમ હોય, બાળકના જીવને જોખમ હોય. તે બધી દલીલોને ધ્યાને રાખી આમાં નામદાર સ્પેશિયલ કોર્ટે હુકમ કર્યો છે.
એ બેને તે વખતે ફરીથી બી મને 2-3 વખત ના પાડી. ત્યાં આગળ બી એમને સમજાવ્યા, ઘણા બધા બીજા બધા વ્યક્તિઓ દ્વારા બી સમજાવવામાં આવ્યા, તો બી એ પહેલી વાર તો મને ના જ પાડી દેવામાં આવી હતી. ફરી પાછી હું ગઈ, એમને બીજે દિવસ ત્રીજે દિવસે પાછી મળવા ગઈ અને એમને કીધું, ત્યારે કંઈક એમના મગજમાં અને એમની મગજની વિચાર શક્તિ, એમનો માઇન્ડ, એ બધું એમણે વિચારીને પછી કંઈક એમણે હા પાડી કે હા, મારે હવે આ બાળકને ગર્ભપાત કરાવવો છે, તો એમની મંજૂરી લેવામાં.